ઓમ બાબુ તમે ચડાવી દો. ઓમ ઈશાન સર્વ વિદ્યાનામ ઈશ્વર સર્વભૂતાનામ બ્રહ્માધિપતિર્બ્રહ્મણોધિપતિ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે મુકેશ કે વ્લોગમાં. સ્વાગત છે તમારું. જય વાળીનાથ. આજે આપણે વાળીનાથ તરફ આવ્યા છે. બે હજાર ચોવીસની બીજા નંબરની મોટામાં મોટી પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, શિવલિંગ પ્રાણ પ્રતિષ્ઠા. તો કઈ રીતની તૈયારી ચાલી રહી છે એ બધી જોવાની છે આપણે અહીંયા. અત્યારે નવો જ રોડ બની રહ્યો છે. હાઈવેની અંદર એન્ટ્રી જ કરતાં પહેલાં આ ગેટ હજુ બની રહ્યો છે. બનશે એટલે હજુ સરસ લાગશે. અને સામે જ એક્ઝેક્ટ મંદિર છે, તો મંદિરમાં આપણે જઈએ છીએ મંદિર તરફ અને કઈ રીતની તૈયારી ચાલી રહી છે એ પણ જોઈએ છીએ. ત્યાં સુધી બ્લોગ્સમાં બન્યા રહેજો. બ્લોગમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. શિવલિંગ. આ મિત્રો હવન યજ્ઞની અહીંયા તૈયારી ચાલી રહી છે. આશરે લગભગ એક હજાર ઉપર હવન યજ્ઞ છે. અગિયારસો એક કે એવા કંઈક હવન યજ્ઞ છે, આપણને પરફેક્ટ ખબર નથી. બાકી જોઈને લાગે છે કે હજાર ઉપર જ છે યજ્ઞ. અને હવન યજ્ઞનું ડેકોરેશન સરસ મજાનું થઈ રહ્યું છે. વાંસની પટ્ટી છે અને વાંસના પટ્ટી દ્વારા આનું ડેકોરેશન કરવામાં આવે છે. યજ્ઞ હવન યજ્ઞ હવનની એક્ઝેક્ટ સામે જમણવાર, એટલે કે બધા જમવા માટે અલગ અલગ ડેકોરેશનના વિભાગ પાડેલા છે. અને હજુ તૈયારી ચાલુ છે. સોળ તારીખથી અહીંયા બાવીસ તારીખ સુધી અલગ અલગ પ્રોગ્રામો થવાના છે. રોજે અલગ અલગ ગુજરાતના નામી અનામી કલાકારો આવવાના છે. મિત્રો, આશરે ત્રણસો વીઘાની અંદર આ પ્રાણ પ્રતિષ્ઠાની તૈયારી થઈ રહી છે અને બાવીસ તારીખના આપણા દેશના યશસ્વી વડાપ્રધાન પણ આવવાના છે. અને પૂરું તો ફરવા જઈએ તો બહુ ટાઈમ લાગે છે, પણ આશરે ત્રણસો વીઘાની અંદર આ તૈયારી થઈ રહી છે પ્રાણ પ્રતિષ્ઠાની. અને બાવીસ તારીખે શિવલિંગની સ્થાપના કરવાની છે. અને હવે આપણે પાછા મંદિર તરફ જઈએ છીએ, કારણ કે હજુ જેમ થોડી રાત પડે છે એમ લાઇટિંગના નજારા જોવા માટે. આપણે આવી ગયા છે રહેવા માટે ઉત્તમ વ્યવસ્થા, સરસ મજાની સગવડ થઈ રહી છે. જે લોકો અલગ અલગ ગામેથી દૂરથી આવશે એમના માટે રહેવાની સગવડ છે.
આપણે શૂટિંગ માટે લઈને આવ્યા હતા આઈફોન, પણ આઈફોનની ખબર છે કે બેટરી વધારે ટકતી નથી. તો બનાસની વાત ત્રેપનની અંદર એક વિડીયો આપણો આવશે કાલે બપોરે, તો એ પણ તમે જોવાનું ના ભૂલતા. અને એ જ વિડીયોમાં બેટરી પતી ગઈ, પણ કંઈ ટેન્શન લેવા જેવું છે નહીં. તૈયારીઓ તડામાર ચાલી રહી છે અને બાપુની પ્રતિમા તૈયાર થાય એવું લાગે છે. અહીંયા અહીંયા આગળ સરસ મજાની અલગ અલગ ઝૂંપડી બની રહી છે અને મને પણ એવું લાગે છે કે સાધુ સંતો આવશે એમના માટે પર્સનલ એક એક ઝૂંપડી આપવામાં આવશે. એમના રહેવા માટે આ સગવડ કરવામાં આવી રહી છે. લાકડાના પલંગ છે, બધી ટોટલી વસ્તુ લાકડાની વાપરવામાં આવે છે અંદર. નવું ભોજનાલય બની રહ્યું છે, પરમ પૂજ્ય સદગુરુ શ્રી બલદેવગીરી બાપુજીનું અન્નપૂર્ણા ભવન. હજુ તૈયારીઓ ચાલુ છે અને આગળ વૃક્ષારોપણ થાય.
પુષ્પૃષપાહી મધુ મધુ મધુ. ઓમ સ્વાદિષ્ટયામધિષ્ટયા પવશો વધારયા ઇન્દ્રાય વાદવેષુત. ઓમ સ્વાદિષ્ટયામધિષ્ટયા પવસ્વશો વધારયા ઇન્દ્રાય વાદવેષુત. ઓમ પયશો રૂપમ જત્તવાદત્તો રૂપમ કૃતંધુનીશો મશ રૂપમ વાજિનતુ સૌમ્યશ રૂપમામિચ્છા. ઓમ સોમશ રૂપમ મામિચ્છા. બીજો લાવો ભાઈ. ઓમ રસસ્ય વાજીના શુરવિનો મુખાકરતણ આયુગોભિતારિખત. બીજો હાલો. ઓમ ગ્રતમ ગ્રતપાવાનઃ પિબતમ બસમ બસપાવાનઃ પિબતાંતરિક્ષસ્ય વિરશિ સ્વાહા દિશઃ પ્રદિશ આદિશો વિદિશ ઉદ્દિશ દિગ્ભ્યઃ સ્વાહા. ઓમ બાબુ તમે ચડાવી દો. ઓમ ઈશાન સર્વવિદ્યાનામીશ્વર સર્વભૂતાનાં બ્રહ્માધિપતિર્બ્રહ્મણોધિપતિ વિદુર્વઃ પ્રસવ ઉત્પન્નામ છિદ્રેણ પવિત્રેણ સૂર્યસ્ય રશ્મિભિઃ તસ્ય તે પવિત્રપદે પવિત્રપૂતસ્ય જત્કામઃ પુને તચ્છકેયમ. થઈ ગયા ભાઈ? સોમસૂત્રાય નમઃ. ગંધમ સમર્પયામિ. તતો બાપુ. ઓમ ત્વાં ગંધર્વાખનૌ સ્વામીન્દ્ર સ્વામ બૃહસ્પતિ સ્વામોખદેશો મો રાજા વિદ્વાન ક્માતમુચ્યત. ઓમ અક્ષન્નમીમદન્ત્યવપ્રિયા દુઃખદસ્તો ગતશ્વપાનવો વિપ્રાન વિષ્ટયામતિ જો જાન્વિન્દ્રતે હરિ. ઓમોખદીઃ પ્રતિમોદಧ್વં ભગવતીઃ પ્રસુપરીઃ યદ્વાયી વસતિ ત્વરિપીરુદઃ નમઃ. અબીલ ગુલાલ વાળું ફૂલ કરીને મૂકી દો બાપુ.